આનંદ તો કયો આપણે દસ બેરિંગ નો ડબરો.
મોટરને દવા.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જો બાચકા લઈને ઉપડી ગયા છે. ક્યાં જવું છે? જો આ ટ્રેક્ટર રહ્યું, ત્યાં જવું છે. તો જો આપણે છે ને, જો આ બાજુ ધાણાની મોસમ સકેલાઈ ગઈ છે ને આમાં આપણે તલ ને જુવાર વાવવાની છે. જો આપણું આ ટ્રેક્ટર ઊભું, કાલે ખેડીને કમ્પ્લીટ કરી નાખ્યું. આજે દંતર આવી ગયું છે વાવવા. તો જો વાવેતરનું કામ ચાલુ થઈ ગયું છે. પહેલાં આપણે વાવવાની છે ગુંદરી, જેટલા બધામાં વાવવાની છે, અડધા તલ ને અડધી ગુંદરી. તો જો આપણા જ્યાં હે ને તાત્કાલિક બધું કામ ઉપાડ્યું છે. જો વાવેતર છે, અહીંયા ધાણા કાઢવાના બાકી છે આ બે ત્રણ ઠેકાણે. ઓલી બાજુ ધાણા વાઢવાના ચાલુ છે, આ બાજુ દંતાર હાલે છે. તો ફાઇનલી આપણા જુવાર ને શું કે તલ વવાઈને કમ્પ્લીટ થઈ ગયું. હવે શેઢાપાળા બાકી છે અને ધોરિયા કરવાનું બાકી છે. બાકી આમ બધે વવાઈ ગયું. તો જો હે ને આપણે અહીંયા થોડાક બે ત્રણ મગના ક્યારા કરવાના છે. તો એ બાજુ જાય છે, આ આ બાજુ હવે કમ્પ્લીટ વાવેતર થઈ ગયું છે. હવે આમાં ધોરિયા નાખશી ને પાણી પાહીને એવું કરશી હવે.
હા તો થાય છે એ.
હા, વાવેતર થાય હો.
હા ભાઈ હા.
હેલો મિત્રો, કેમ છો? ફરી એક બીજા દિવસમાં તમારું સ્વાગત છે. અને આ જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. બીજો દિવસ એટલે કે બીજા દિવસના બપોર પછી છે. અને આપણે કામ એટલું બધું હતું કે એની વાત જવા દ્યો. ને આજે જો હું હે ને ધોરિયા પારિયા થાય છે તલના. કાલે આપણે તલ સવારમાં વાવ્યા હતા ને બપોર પછી ઈરાદો કર્યો છે. જો હું આ બધા બેઠા, અહીંયા આપણી ભગત છે. અને કામમાં મિત્રો તમે વાત પૂછો એવું વાત ના પૂછો એવું કામ હતું હાવ. હજી કામ એવું ને એવું હાલે. બાકી આપણે વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ બધા છે ત્યાં ધોરિયા પાળી હાલે છે. વ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે જો ઘઉંમાં પાણી વાળી નવરા છે ને તો હાલો હવે વ્લોગ બનાવી જ લઈ. તો હજી આપણે પૂગ્યા નહોતા ને તેમ કે પાવડો લઈ આવે. આપણે શેઠ શેઠ ઘઉંના ધોરિયા ઘઉંમાં પાણી હાલતું હતું ને ત્યાં શેઠ ધક્કો થાય. તો હાલો હવે અહીંયા બીજું શું થાય લેતા આવીએ, એમાં થોડીક કોઈ ના પડાય. છેઠ આપણે જવા જવાનું છે, પણ ઢોકળું જ છે, ઉપાધિ છે નહીં. જો આપણા છે ને જ્યાં ઘઉંમાં પાણી હાલે છે, અમે એક નાકું એક નાકું રહ્યું ને તો પાણી થઈ રહ્યું, લાઇટ નથી વહી ગઈ, પાણી થઈ રહ્યું, એક નાકું રહ્યું એટલે. બાકી જો આપણે અહીંયા હેને લીંબુડી વાવી છે. આને શું કહેવાય આને અને આને શું કહેવાય એ કોમેન્ટમાં કહી દેજો. જો આ ઝાડ છે, આને બધા ઓળખતા જ હોય. જો અહીંયા પાણી હાલે ને ખાલી એક જ નાકું રહ્યું, પાણી પૂરું થઈ ગયું, એટલે ઉલારો નીકળી ગયો. જો આટલા નાકા પી ગયા છે, આ બે નાકા હાટું ખબર ચાલુ કરવી પડશે આમાં, નકર જાહે ડાયરેક્ટ પી જાય તો જાહે. આપણા જીરામાં જીરામાં હું આમાં તેલમાં ભૂલાઈ જાય છે. તો પાવડો લઈને નીકળી ગયા આપણે બાકા જીકી બોલાવા. હું આ જો રાય હુકાઈ ગયો, આપણું દેશી મેસી આવી ગયું પાછું વાળી.
જો અહીંયા હે ને ધોરિયા ને પારિયા થાય છે, બધા જો બેઠા છે. આ બે જણા બેઠા ને બે જણા ધોરિયા પારિયા કરે.
એટલે ભાઈ ધાણા વટાઈ ગયા આમાં. અને હવે સામ વવાઈ.
તલ વવાઈ ગયા.
હા, ધાણા વટીને તલે વવાઈ ગયા, બોલો.
જો ધાણા વઢાઈ ગયા કે તલ વવાઈ ગયા, તલ વવાઈ જ જાય ને.
શું વાત છે, ખેડૂતના વિહમ જ નથી, બોલો.
હા, તો જો હે ને અહીંયા ધોરિયો થાય છે ને આપણે જવાનું છે હોડિયું ખડકવા. ક્યાં? ધાણામાં. જો આવી બનાવવાની છે, આ છે ને એવી એ બાજુ જવાનું છે. અહીંયા હે ને ધોરિયો થઈ છે તો આપણે અહીંયા જવું છે. હાલાતા જો કેટલી ભારી, એક બે ત્રણ ને ઓલી બાજુ એક ચાર ને પાંચ ભારી પડી છે. પાંચ ભારી ખડકવાની છે જો આ ધાણીમાં. તો હાલો હવે ચાલુ કરી દઈએ ખડકવાનું, બીજું શું કરીએ. તો જો આવી રીતે કંઈક આપણે હુરીને ઢાંકી દીધી એટલે હું તડકો ન લાગે ને આમાં કલર ન જાય. આવી રીતે કંઈક ઢાંકી છે.
ધાણીમાં કલર જ લેવાનો હોય હું.
હા, તો મિત્રો જો આપણે હે ને જો ટ્રેક્ટર આવ્યું છે આપણે મોટર કાઢવા. હવે ભાઈ અહીં લાવે છે મોટર કાઢીને.
કે ભાઈ
હા, આનંદ તો ગયો.
હું હાલે,
બસ જો મોટર કાઢી દિનેશભાઈ ની, એમાં નીચેનો આપણે દસ બેરિંગ નો ડબરો ફાટી.
હું વાંધો હતો? ડબરો ફાટી ગયો.
હા, હવે જો ગાડી લેવા આવ્યો છીએ, ગાડી લઈને હમણાં જવું છે મોટર લઈને દવાખાને.
હા તો મિત્રો મોટરને દવાખાને લેવા લઈ જાય છે. આપને થોડુંક ઘણું આમાં હે ને ભૂલાઈ જાય છે, કાંઈ વાંધો નહીં, ચાલુ રાખજો. તો જો હે ને ગાડી લઈને જાય છે આપણે. જો ઓલું મંદિર ક્યાં દેખાય, અહીંયા છે છે દાર ને. જો અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરજો લાઈક. મળીએ એક નવા વ્લોગમાં.